નગર કાલ લગીન મેં એમને એ જ કીધું, હું કાલે બહાર હતો કાર્યક્રમમાં, સવારમાં આવ્યો છું અને પાછું જાહેરમાં કહું છું કે નોકરી જઈને આવ્યો, નોકરી ચાલુ છે પાછી, એટલે અઘરો રોલ છે. આપણે કોઈના વિશે ટિપ્પણી નથી કરતા, પણ જેને કોઈ મારો અવાજ આવે છે, હું એક જ કહું છું કે તારવાય પરમાત્મા જ આવશે, માણા નહીં. સમજાય છે ને? હા, અંધશ્રદ્ધામાં ના જતા, કારણ કે 5 વર્ષથી એ આવે. મેં એક જ વસ્તુ શીખવાડ્યું કે જે કઈ તમને આ દુવિધામાંથી દાદા બહાર કાઢશે, હું નહીં. અને એ એમનો ભાવ વળગી રહ્યો. ઘણી પરિસ્થિતિનો સામનો કર્યો. આજ મારે કેમ આવવું પડ્યું છે એ હું જાણું છું, ઠાકર જાણે છે, પણ એમને એમનો રસ્તો ચૂક્યા નથી. એટલે બધાને એમ કહું છું, અવારનવાર આ ગામમાંથી અસંખ્ય માણસોની એ વ્યસન મુકાવા લાયા, અસંખ્ય માણસોની. એટલે હું તો કહું છું કે ત્યાં આવો ને મૂકો એની કરતા હું જ અહીં રૂબરૂ આવ્યો છું. આજ આવ્યો છું, જો 15 જણાએ જે કદાચ વ્યસન મૂકી દે છે ને, તો મારો અહીં આવેલો આટો અફલ નહીં જાય. એનો પરિવાર શાંતિથી જીવશે. બીજું મેં કઈ નથી કર્યું કે મારું ગુજરાન તો મેં નોકરી કરીને જ ચાલ્યું છે. ક્યાંય કોઈ 5 પૈસા વ્યવહાર નથી લીધો. મેં કોઈ ડીઝલના ગાડીના ડીઝલના પૈસા નથી લીધા કોઈ પાસે. એક વ્યક્તિ પુરવાર કરી દે ને તોય મારે કદાચ આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું ભાઈ. ક્યાંય મારો 50 પૈસા વ્યવહાર નહીં. આ તો આ તે ભૂદેવ ઢોલના ફૂલને એ લાયા હતા તોય હું બોલ્યો કે આ બધું હું કામ કર્યું, મારે કોઈ એની જરૂર નથી. પણ એનો ભાવ હતો ને એ કરી નાખ્યું. પણ હવે ક્યારેય કોઈ દી આવો ખર્ચો મારા માટે ના કરતા હોય. કોઈ ગામમાં હોય, મિડલ ક્લાસ માણા હોય, ગરીબ માણા હોય, એના દીકરા દીકરી ભણતા હોય ને, તો એની ફી ભરી દેજો, મારી પાસે ખર્ચો કરવાની જરૂર નથી. અને હું તો એ કહું, તમારે ત્યાં અહીં આવ્યો છું, કઈ લેવા નથી આવ્યો, આપવા જ આવ્યો છું કે દીકરી દીકરાને ભણાવજો, અને ભણવામાં કઈ ઘટે તો હું બેઠો છું, હું પાર પાડજો, પણ એને ભણાવજો. અને મનથી સંકલ્પ કરજો કે જો બાપુ કંઈક તમારા ગામની કુળદેવી ભગવતીની કૃપા થઈ છે. કારણ કે હું કાલ રાતે ક્યાં હતો, ક્યાંથી આવ્યો ને કેમનો અહીં પહોંચ્યો છું એ તો ઠાકર જાણે છે. રોજના હજાર હજાર કિલોમીટરના પલ્લા કાપું છું. સમજાય ને કે આપણે ખોટું કરવાનું નથી ને. ત્યાં આવે છે તો ભૂદેવને પૂછો કે કોઈ 5 રૂપિયા વ્યવહાર મેં નથી લીધો. રાતે 12 વાગે આવ્યા છે તો પૂછ્યું છે જમ્યા, જમવાનું બાકી છે કેમ? જો મારી જેવો એક સાધારણ વ્યક્તિ આ પ્રયાસ કરે તો આટલી જાગૃતતા લાવીએ કે તમે ગામમાં પ્રયાસ કરો તો ગામ અતિ રૂડું ના બને ભાઈ.
બને કે ના બને? અને કઈ ના થાવ ને તો ઘર માટે ખાલી સુધરી દેજો કે વ્યસન ને ખોટા માર્ગે જતા અટકી જાઓ ને તો એ પોતાનો પરિવાર શાંતિથી જીવશે. બીજું કઈ કરવાની જરૂર નથી. એટલે વધુ સમય નથી લેતો, કારણ કે હજુ મારે બીજે જવાનું છે, સાંજનો કાર્યક્રમ છે. પણ એમનો એક ભાવ હતો કે આ ગામમાં મારે બાપુને તેડાવા છે અને અહીં હું આવ્યો છું. આ ઠાકરની દોઢ છૂટી અને હું તો કહું જે કંઈ સાંભળ્યું અને કાલે એમ કે મારે મારા જીવનમાં પરિવર્તન લાવવું છે, અને જો વધીને કદાચ 2 મહિના હાચના સતના રસ્તે ચાલે, બાકીનું જો મારો ઠાકર ભેગું ના કરી દે તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. આ કોઈ ગેરમાર્ગે જવાની જરૂર નથી, સમજાય? એટલે જાજો સમય ના લેતા, એ માણસને જગ્યા હકડાય છે. હવે તમને બધાને એવું થાય બાપુને મળી લો, પણ વ્યવસ્થા બગડી જાય અને નથી કઈ કડવો શબ્દ નીકળી જાય, એમને એમ થાય કારણ કે અહીંયા આવો છે કેટલી ભીડ છે એમને જોઈ છે, અને કંઈક બોલાઈ જાય તો તમને ખોટું લાગી જાય કે ભાઈ બાપુ નવાઈના એના ઘરે આયા આવું બોલ્યા હતા. થાય કે ના થાય? પણ કોઈનું બધાયનું આ જે કઈ મને ભાળી શકે છે કે નથી ભાળી શકતા, મને મળી શક્યા કે ના મળી શક્યા, પણ મને તમને મળવા હાટું ઠાકરે આ મોકલ્યો છે. એટલે તમારી અરજી અહીંયા પહોંચી જાય. મને પગે લાગવું મળી લેવું જરૂરી નથી. પોતાની કુળદેવીને મા બાપને પગે લાગજો, એને હાચવજો તો પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશને ભોળોનાથ રાજી જ છે. સમજાય ને? મારા પગમાં પડવાની જરૂર નથી. એટલે જાજો સમય નથી લેતો, થોડે ઘણું આમ તો હું કોઈના ઘરનું કઈ લેતો નથી, પણ એમનો બહુ આગ્રહ છે એટલે થોડી ચા પીવું છું, એટલે આખા ગામ વતી પ્રસાદ આવી ગયો. સમજાય ને? પડી ના કરતા, ખોટી વ્યવસ્થા ના બગાડતા. જેમ મેં 5 વર્ષથી વ્યસનમાંથી બહાર આવ્યો, એમ ગામના હજુ ઘણા વડીલો ને યુવાનો તો આપવું હોય ને તો મન તમારું વ્યસન આપી દેજો, બીજું મારે કઈ જોતું નથી. જાહેરમાં ના આવી શકો કઈ નહીં, મનથી સંકલ્પ કરજો. અને જાજુ નહીં, આ છેલ્લા મારા 8-9 વર્ષના પ્રયાસથી 2.5 થી 3 લાખ યુવાનોએ દારૂ મૂકી દીધો. મોટો કામ તો આ હતું. એના પરિવાર તો શાંતિથી જીવશે ને. હા, હું કઈ ભુવાપણી નથી કરતો, કોઈના ઘરે જઈને મેં શક્તિ નથી નાખી, કોક નાખતું હોય મને એનો વિરોધ નથી. પણ આજ જો અહીંયા આવ્યો છું, કઈ આપવું હોય તો તમારા દુર્ગુણો, તમારા ખરાબ વિચારો, અને હું તો ઠાકરને કહું છું એ આપે ને શું લે, ત્યાં મને મોકલ્યો છે આજ આમાંથી 15-20 જણને તો દારૂ મૂકી જ જવો જોઈએ, તો મારું અહીં આવ્યું કહેવાય. બોલો સુરાપુરા દાદાની, કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે બધા શાંતિથી, કદાચ મારે અહીંથી નીકળવાનું થાય તો ધક્કા મૂકી ના કરતા, મને ખાલી રસ્તો આપજો કે જેથી કરીને તમે કોઈ ધક્કા મૂકીનો શિકાર ના બનો. કોઈને ધક્કો વાગી જાય વડીલ વૃદ્ધને અને હાથ પગ ભાંગી જાય તો નકામું થાય. મને અબજા મળે ને, મળે કે ના મળે? કે બાપુ આયા હતા, દર્શન કરવા ગયા હતા, પગનું ફ્રેક્ચર થઈ ગયું. અને પરમાત્મા કામ કરે જ છે જો ભાવ હોય. હું એવું નથી કહેતો કે અંધશ્રદ્ધા. મહિના મારા બેનને ભૂદેવના દીકરી બારિયા એમને લઈને આયા ને ઓપરેશન આવ્યું હતું અને મને એવું કીધું 2 થી 2.5 લાખ રૂપિયા ખર્ચો છે. મેં એટલું કીધું, જો મારું ભજન સાચું હોય છે અને તમારો આ ધક્કો બાતલ નહીં ગયો હોય તો મને 15 દિનનો ટાઈમ આપો, આ દીકરી જો હાલતી ના કરતો મારી ભુવા પણીમાં ફેર પડી જાય. અને એ એમનો ભાવ. અંધશ્રદ્ધામાં જશો એવું મેં નતું કીધું, ડોક્ટરની સલાહ લેજો, પણ મારું મન એવું કહે છે કે આને ઓપરેશનની જરૂર નથી, મટી જશે. અને મટી ગયું. ગામ આખું જોવે એવું છે. એટલે મેં કર્યું એવું નથી કહેતો કે ક્યાંક કારણનું બનતું હોય તો દવા લાગુ ના પડતી હોય, પણ કોઈના આશીર્વાદ મળી જાય ને તો એ દવાથી સારું થઈ જાય છે. સમજાય? એટલે કોઈ ખોટી ધક્કામક્કી ના કરતા.